SURAT શહેરના ગોડાદરા વિસ્તારમાં બુટલેગરના પુત્રને ભાઈ બનાવવાનો શોખ ઉઠ્યો છે અને તેનું પરિણામ એવું આવ્યું છે કે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આરોપી એક યુવકને પોતાની કારના બોનેટ પર બેસાડી દીધો અને તેને લગભગ 1 કિલોમીટર સુધી ઢસેડતો લઈ ગયો. અચાનક બની ગયેલી આ ઘટનાએ વિસ્તારમાં હડકંપ મચાવી દીધો છે. હાલ સીસીટીવી ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી સ્થાનિક બુટલેગરનો પુત્ર હોવાનું કહેવાય છે. સમાજમાં દાદાગીરી બતાવવા અને પોતાના ઓળખાણને ભાઈ તરીકે સ્થાપિત કરવા માટે તેણે રસ્તા પર ખતરનાક સ્ટન્ટ કર્યો. યુવકને કોઈ ખાસ વાત પર અણબનાવ થતાં કારના બોનેટ પર બેસાડવામાં આવ્યો હતો અને તે સ્થિતિમાં કાર ઝડપી ગતિએ દોડાવવામાં આવી હતી. આ ઘટના નજીકના એક દુકાનની બહાર લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે કેવી રીતે આરોપી યુવકને બોનેટ પર રાખી ઝડપથી કાર ચલાવે છે, જ્યારે યુવક જીવ બચાવવા માટે બોનેટ પકડીને લટકી રહ્યો છે. આશરે 1 કિલોમીટર સુધી આ ધસેડાટ ચાલ્યા બાદ યુવકને ગંભીર ઈજા થતાં તેને નજીકની હોસ્પિટલ દાખલ કરાયો છે. ગોડાદરા પોલીસને મળેલી ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસનું કહેવું છે કે આરોપી અગાઉ પણ ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો રહેલો છે. સીસીટીવી ફૂટેજના આધારે તેનું વલણ સ્પષ્ટ થાય છે અને ઝડપથી કાર્યવાહી માટે ટીમને કામગીરી પર મૂકવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આવા શોખીન ભાઈઓના કારણે શહેરમાં યુવાનો પર ખોટો પ્રભાવ પડે છે અને સામાન્ય લોકોમાં ભયનો માહોલ સર્જાય છે. તેઓએ POLICE તંત્રને આવા શખ્સ સામે કડક પગલાં લેવા માંગ કરી છે.